વલસાડની ઔરંગા નદીનું પાણી એકાએક વધતા 7 જેટલા મજૂરો ઝીંગા ફાર્મમાં ફસાયા. ભારે વરસાદ વચ્ચે ફસાયેલ મજૂરોનું NDRFની ટીમ દ્વારા બોટ મારફતે બચાવી લેવાયા. વલસાડ જિલ્લામાં પડેલા ભારે વરસાદને પગલે મોડી રાત્રે NDRFની ટીમ દ્વારા રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. વલસાડના હિંગરાજ ગામ ખાતે 7 જેટલા ઝીંગાના ફાર્મમાં કામ કરતા મજૂરોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. ઔરંગા નદીની સપાટી વધતા હિંગરાજ ગામ ઔરંગા નદીના પાણી ઘૂસ્યા હતા. ઔરંગા નદીના પાણી એકાએક વધતા 7 જેટલા મજૂરો ઝીંગા ફાર્મમાં ફસાયા હતા. મોડી રાત્રે વહીવટીતંત્રને જાણ થતાં તાત્કાલિક પગલાં લઈ NDRFની ટીમ રવાના કરાઈ હતી. ઘટનાને લઈ ટીડીઓ તથા મામલતદાર અને વલસાડ રૂરલ પીઆઈ સહિતની ટીમ સ્થળ ઉપર પહોંચી હતી અને NDRFની ટીમ દ્વારા રાત્રિના અંધારામાં બોટ લઈ તમામ મજૂરોનો રેસ્ક્યુ કરતા હાશકારો અનુભવ્યો હતો.
આજ રોજ ભદેલી હિંગરાજ મુકામે ભારે વરસાદના કારણે ઝીંગા ફાર્મ ખાતે કામ કરતા સાતેક જેટલા મજૂર લોકોના ફસાઈ જવાની જાણકારી જિલ્લા કંટ્રોલ રૂમને મળેલી હતી. ત્યારબાદ જિલ્લા વહીવટીતંત્ર તથા એનડીઆરએફની ટીમ સાથે સંકલન કરી અહીંયા લાવી એનડીઆરએફની ટીમ મારફતે બોટની વ્યવસ્થા કરી તેઓને સહી સલામત રીતે રેસ્ક્યુ કરવામાં આવેલા છે. તમામ મજૂરો સહી સલામત અને સુવ્યવસ્થિત રીતે છે તેની ખાતરી પણ વહીવટીતંત્ર દ્વારા ચકાસવામાં આવેલ છે. કુલ 7 લોકોના ફસાયાના સમાચાર વહીવટીતંત્રને મળેલા હતા. ત્યારબાદ તમામ 7 લોકોનો ટેલિફોનિક સંપર્ક પણ કરવામાં આવેલો હતો. સતત તેઓને કોઈ પણ બધા તકલીફ પણ ના પડે અને પાણીની પણ કોઈ સમસ્યા ના સર્જાય તે રીતની સંપૂર્ણ વ્યવસ્થા પણ ધ્યાન પર રાખવામાં આવેલી હતી. ત્યારબાદ એનડીઆરએફની ટીમ દ્વારા પૂરતા સાધનોને લક્ષ્યમાં રાખી પૂરતા લાઈફ જેકેટની પણ વ્યવસ્થા કરી અને બોટ મારફતે તેઓને સુવ્યવસ્થિત રીતે રેસ્ક્યુ કરવામાં આવેલ છે.
मैं इंस्पेक्टर रमेश कुमार NDRF से। यहाँ पर हमारी टीम वलसाड़ में डिप्लॉयड है और हमें प्रशासन के द्वारा बताया गया कि यहाँ पर 7 व्यक्ति पानी में फंसे हुए हैं, क्योंकि यहाँ पर जो वाटर लेवल है वो औरंगा रिवर का बढ़ चुका है। तो यहाँ पर हमने फ्लड वाटर रेस्क्यू का ऑपरेशन किया है, जिसमें हमने 7 बंदों को सक्सेसफुल इवैक्यूएट किया है। यहाँ पर ये बताया जा रहा है कि ये कुछ मच्छी पकड़ने वाले यहाँ पर थे, तो जो वाटर लेवल बढ़ चुका था, फिर उसके बाद उनके पास कोई ऑप्शन नहीं बचा वहाँ से निकलने का। तो इसके बाद हमने बोट के द्वारा इन सातों फंसे व्यक्तियों को सक्सेसफुली इवैक्यूएट कर लिया है।
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.